ફાધર જેસન જોસેફ સિસ્ટર રીટા તથા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું ત્યારબાદ એલ કેજી યુકેજીના નાના બાળકો દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ગત વર્ષે ધોરણ દસમાં જે વિદ્યાર્થી સારા ગુણ મેળવેલા તેમને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા એલ કેજીથી ધોરણ નવના પ્રથમ આવેલ વિદ્યાર્થીઓને પણ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અલગ અલગ પ્રાંતને રજુ કરતા ડાન્સ રજુ કરાયા હતા અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ સાથે કાર્યક્રમ માણ્યો હતો રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ પ્રિન્સિપલ છે અને આજે આપણે બે હજાર ત્રેવીસ ચોવીસનો અને દરેક ક્લાસના છોકરાઓનો એક તીન ઘંટકા પ્રોગ્રામ હતા અને ગયા વર્ષે દસમીમાં નેવું નાઇન્ટી પર્સન્ટેજ કા ઉપર મળી ગયા હતા એ લોકોને પ્રોફિશિયન્સી સર્ટિફિકેટ અને ગોલ્ડ મેડલ પણ આપી દીધું અને ગયા વર્ષે પે કેજીથી નવમું ધોરણ સુધી પહેલો નંબર આવી ગયા એને પણ એડમિશનમાં એને પણ આપણે આપી દીધા અને એવી રીતે એવી રીતે આપણે એ કાર્યક્રમ આગળ વધ્યો અને આપણે આપણે એ છોકરા બધો પ્રોગ્રામમાં ભાગી લીધો હતો અને નાતાલની ઉજવણી એટલું ગંભીર રીતે આપણે ઉજવાયા હતા નાતાલના વિશે પ્રોગ્રામ હતા અને ટીચર અને પ્રેયર ડાન્સથી ચાલુ કર્યો અને ટીચરે પ્રિયંકા ટીચરે ભાષણ આપ્યું એમાં નાતાલનો વિશે અને ન્યૂ યર વિશે પણ વાત કરી હતી અને બધા લોકો બધાના મા બાપ પણ આવ્યા હતા અને એક બધાને સારું લાગ્યું અને બધાને અમે વિશ કરાયા તો આઈ વિશ યુ ઓલ હેપી ક્રિસમસ એન્ડ હેપી ન્યૂ યર